ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમારી યુટ્યુબ ચેનલમાં એક હારે ચૌદ જર્સી ગાયું વેચવા માટેની આવી છે. પ્યોર જર્સી ગાયું છે. એક જ માલિકની ચૌદે ચૌદ ગાયું છે. અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચવું હોય તો મારો નંબર સ્ક્રીન ઉપર દેખાતો હોય છે, તે નંબરમાં વોટ્સએપમાં કોઈ પણ પશુ વેચવાનું હોય તેના ફોટા વોટ્સએપમાં મોકલી દો, એટલે તમારા પશુની પણ જાહેરાત આ રીતે મુકાઈ જાય છે. અને માલિકનો નંબર વિડીયોમાં હું આપી જ દઈશ, તો છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે વધારે કાંઈ કીધા વગર આપણે વીડિયો ચાલુ કરવી. જે વિડીયોમાં તમે જર્સી ગાયું જોવો છો એ જ જર્સી ગાયું વેચી દેવાની છે. HF જર્સી ગાયું છે અને આખા દિવસનું એકસો વીસ લિટર દૂધ ભરે છે ભાઈ. આખા દિવસનું એકસો વીસ લિટર દૂધ થાય છે ચૌદ ગાયોનું, અને ચૌદે ચૌદ એક સાથે જ દેવાની છે. જોઈ શકો છો ગાય કાન કટે રંગ રૂપે જોઈ શકો છો, બાવળી ગાય છે. અડધી બાવળી છે, અડધી કાળી ગાયું છે. બધુંને થઈને એકસો વીસ લિટર દૂધ થાય છે આખા દિવસનું. હવે આ ગાયું તમને જોવા ક્યાં મળશે હું એની વાત કરું. જોવા ક્યાં મળશે એની વાત કરું. ગામ ખાટડી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. પ્રોપર તમને ખાટડીમાં જોવા મળશે આ ગાય. અને એક સાથે ચૌદ ગાયો વેચવાની છે. એક ગાયની કિંમત અંદાજિત માલિકે બત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, એમાંથી પણ ફેરફાર કરી દેવામાં આવશે. બાકીની તમે વાત માલિક હારે કરી લેજો. માલિકનો નંબર નીચે આપેલો હશે, એમને હારે તમને બધી વાતચીત થઈ જશે. તો ચાલો મિત્રો, હવે અહીં આપણે આપણા વિડીયોને વિરામ દેવી છે. અને જે તમારે ગાયો ખરીદવી હોય તો નીચે માલિકનો નંબર આપેલો છે, તેમને હારે વાત કરી લેજો અને ખોટા ફોન કોઈએ કરવા નહીં ભાઈ.